અને અમારા સાહેબ જો જમે છે, મેં જમી લીધું છે.
હમ જમી
તમારે ફિનિશ થઈ ગયું? ચાલો એને જમવાનું. બહાર આવી ગયા છીએ અને બહાર આવ્યા છીએ આપણે કાંઈ ફરવા માટે નહીં, બટ મમ્મીના ઘરે જવા માટે. જય ભવાની કહી દે દીકો. જય ભવાની કેતા
જય ભવાની.
હરખો બોલ.
જય ભવાની.
કે આને કેતો જય ભવાની તો કયો કેતો બાને.
જય ભવાની.
અને રુદુભાઈ મમ્મી જો રોટલી બનાવે છે. તમારા બધાની કોમેન્ટ આવતી હતી ને કે રુદુભાઈના મમ્મી કેમ વ્લોગમાં નથી આવતા, તો જય ભવાની.
જય ભવાની.
શું બનાવો છો?
રોટલી બનાવશું પપ્પા હાટુ.
પપ્પા હાટુ રોટલી બનાવે.
જમી લીધું છે અને જમી કારવીને હવે પાછા આપણે જઈએ છીએ ઘરે. બેન, મજા આવી ને?
હા, મજા આવી.
તો વાંધો.
Hello friends, good afternoon and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો એન્ડ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયો છે બપોરનો એક અને આપણે મોર્નિંગમાં વ્લોગ સ્ટાર્ટ ન કર્યો because આજે સવારથી વરસાદ ચાલુ છે, એટલે આપણે બધું આમથી આમ કરવામાં બિઝી હતા, કારણ કે વરસાદ એટલો આવે છે ને કન્ટિન્યુ એક મિનિટ બંધ નથી થયો. રાતનો ચાલુ થયો છે તે હજી કન્ટિન્યુ આવે છે. આપણે રાત્રે વાત કરીએ એમ શું કે મૂવી જોઈને આવ્યા ત્યારનો ચાલુ હતો, તો એ આજ આખો દિવસ હજુ કન્ટિન્યુ ચાલુ જ છે. અને અમારા સાહેબ જો જમે છે, મેં જમી લીધું છે.
હમ જમી
તમારે ફિનિશ થઈ ગયું? ચાલો એને જમવાનું ફિનિશ થઈ ગયું. તો કોઈને કંઈ બોલાવ્યા નહીં ને જમવા એમ ને?
હમ, જમી લીધું પછી કેમ બોલાવે?
આપણે નાસ્તાનો વ્લોગ તો આજ નહોતો શૂટ થયો, કારણ કે આપણને કંઈ યાદ નહોતું. વરસાદમાં વરસાદ આવતો હતો ને એટલે આપણી નજર નકરી બાર વસ્તુ પડી હોય ને ઘડીક આ લેવા જાય ને ઘડીક આ લેવા જાય અને એમાં પડી હોય, એટલે કીધું અત્યારે ચાલો વ્લોગનું મુહૂર્ત કરી નાખીએ. તો જો ભરત જમી કારવી લીધું છે અને આપણે એની સામું જોઈને બેઠા છીએ.
આહ, મજા આવી ગયો.
મજા આવી ગઈ? સરસ લ્યો.
જામી ગયો.
તો ગાઈસ જો અત્યારે સાંજ પડી ગઈ છે અને સાંજ પડીને આપણે બહાર આવી ગયા છીએ અને બહાર આવ્યા છીએ આપણે કાંઈ ફરવા માટે નહીં, બટ મમ્મીના ઘરે જવા માટે, કારણ કે આપણે કેટલા દિવસથી નહીં ભરત, વીસ દિવસ સમથિંગ થઈ ગયો છે મારા મમ્મી ત્યાં હું નથી ગઈ. તો કીધું આપણે કેટલા દિવસથી મમ્મીના કોલ આવે છે કે તું આવ આવ, પણ આપણે વચ્ચે પાછા ગામડે વયા ગયા હતા, એટલે આપણે ત્યાં જવાનો કઈ ત્યારે ટાઈમ થયો નહોતો, કારણ કે ગામડે આપણે ચાર પાંચ દિવસ રોકાઈ ગયા. તો અહીંયા આવી ગયા એને તે ત્રણ ચાર દિવસ થઈ ગયા. તો કીધું ચાલો હવે મમ્મી ત્યાં આટો મારી આવીએ, કારણ કે આપણને રુદુભાઈ યાદ આવ્યા છે પાછા. તો આપણે જઈએ છીએ મમ્મી ત્યાં. અને જો અત્યારે છે ને વરસાદે થોડોક પોરો દીધો છે ને એટલે, નહીતર આપણે ગાડી મૂકી આવ્યા છીએ મમ્મી ત્યાં, કારણ કે અહીંયા આપણે પાર્કિંગમાં થોડોક ઇસ્યુ થાય છે ને એટલા માટે. એટલે વરસાદ ન રહ્યો હોત ને તો આપણે ન જઈએ કે, બટ અત્યારે મેઘરાજાએ થોડા ખમૈયા કર્યા છે તો ભરતને કીધું ચાલો ને આટો મારી આવીએ. તો જો પહોંચવામાં જ છીએ, દસ મિનિટમાં પહોંચી જશું, કારણ કે આપણા ઘરથી પાંચ છ કિલોમીટર જેટલું છે મમ્મીનું ઘર.
તો જો આપણે પહોંચી ગયા છીએ મમ્મી ત્યાં અને આવીને આપણે પેલા રુદુભાઈને મળ્યા. રુદુ, જય ભવાની કહી દે દીકો. જય ભવાની કેતા કેને જય ભવાની. તો હાલો રુદુન ફરવા નથી લઈ જવાનો.
જય ભવાની.
જોરથી બોલ,
જય ભવાની.
હરખો બોલ.
જય ભવાની.
કેમ છે તને દીકુ? હે રુદુ, તું મને આમ જવાબ તો દે, કેમ છે તને? હે ઓય મજામાં કેને?
મજામાં. હાલો તારા આવી ગયો હવે.
હાલું તારો વિડીયો ઉતારું, માલો નથી ઉતારવો તાલે, માલો નથી ઉતારવો, માલો નથી ઉતારવો.
નહીં નહીં, ઉતારવા દે.
ના ના
ઉતારવા દે.
ના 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 ના.
ઉતાર દે. ઉતારવા
બા શું કરે છે રુદુ?
દે.
બા શું કરે છે?
હાચું.
બાને કેતો જય ભવાની તો કયો, કેતો બાને.
જય ભવાની, જય માતાજી.
તાર મમ્મી ક્યાં ગયા? હાલો આપણે મમ્મી પાસે જાવી છે. હાલો હાલો. ફુવા ક્યાં ગયા, પપ્પા ક્યાં ગયા? તો જો રુદુભાઈ આયા છે અને રુદુભાઈ મમ્મી જો રોટલી બનાવે છે. તમારા બધાની કોમેન્ટ આવતી હતી ને કે રુદુભાઈના મમ્મી કેમ વ્લોગમાં નથી આવતા, તો એ મળવા ગયા થા. જય ભવાની.
જય ભવાની.
શું બનાવો છો?
રોટલી બનાવશું પપ્પા હાટુ.
પપ્પા હાટુ રોટલી બનાવે છે ને આપણે બધાને જવાનું છે બહાર. પપ્પા ક્યાં ગયા રુદુ?
નહીં ખાલી.
નહીં ભરત, બધાની બહુ કોમેન્ટો આવતી હતી ને રુદુ મમ્મી કેમ વ્લોગમાં નથી બતાવ્યા.
હા હા, આ રહ્યા રુદુન મમ્મી કે બતાવ્યા? હા તો વાંધો નહીં. એને રુદુના મમ્મી મળવા ગયા.
રુદુના પપ્પા ક્યાં ગયા છે?
જન્મા.
બધાની વ્લોગમાં એક ધારી એક જ કોમેન્ટ આવતી હતી કે રુદુન મમ્મીને કેમ વ્લોગમાં નથી બતાવતા.
કેટલી કોમેન્ટો આવી હતી કે રુદુન મમ્મી ક્યાં, રુદુન
તો દેખાડી જ દ્યો.
દેખાડી દીધું ને જય ભવાની કેવડાવી દીધું.
મમ્મી ક્યાં? રુદુના મમ્મી છે ને એના પપ્પાને ત્યાં મળવા ગયા હતા
એના ભાઈની તબિયત સારી નહોતી ને એટલે એના પપ્પાને ત્યાં ગયા તા અને હવે આવી ગયા છે.
ગયા હતા અને અઠવાડિયું પંદર દિવસ ગયા હતા, કેમ કે એક્સિડન્ટ થયું હતું રુદના મમ્મીના ભાઈનું.
હા એમ. અય રુદુ, રુદુ માથે પડશે દીકો, માથે પડશે, એવું ન કરાય તોફાન દીકો.
રુદુ, આ રુદુ, તાર મામાને શું થયું બટા? વાગ્યું વાગ્યું તું
ક્યાં વાગ્યું તું દીકુ? ઓલો લો હાથમાં વાગ્યું તું?
હે હાથે હે
તું ગયો તો? હે હું કેસી?
જવાનું કીધું છે આપણને, ખબર કાઢવા જવાનું કીધું આપણને. હા બેટા.
ઈ હું છે રુદુ? ઈ કોણ લાયું?
અરે વાહ, ઈ કોણ લાવ્યું બેટા? બા લાવ્યા. અરે વાહ, આપણે ડ્રીમ હોટલમાં જમવા આવી ગયા છે અને ડ્રીમ હોટલ છે આપણા મોટા ભાઈની, આપણે મોટા. અને આ છોકરો અમારે હાલ ભૈયા ભૈયા બટા ભૈયા. તો આ છોકરો આપણે લસરપટ્ટી ખાય છે. અરે વાહ, અરે વાહ, અરે વાહ.
નાડી અંદર નાખી દીધું હોત તો પગમાં
તો ચાલો તમે બધા જમવા. એ આપણે ટેબલ તો લખાઈ નાખો.
તમે લખાઈ આવો, હું લખાવા જાઉં?
ઓકે હાલો, અમે અમે હું લખાઈ આવું, તું જા.
નો બેસો હવે, થોડી તૂટી
એ ભાઈ, એ ઈ રાખવાનો હો, છોકરા માટે છે હો ભાઈ. એવું છે? ઓકે ઓકે, મજા આવી ને?
મજા આવી.
તો વાંધો નહીં. હા હે હા
હું તો મને તો મજા આવી.
અરે વાહ, અરે વાહ બટુ વાહ. આપણે જમવાનો ઓર્ડર આપી દીધો છે અને જમવાનું હવે આવે છે. અને સ્ટાર્ટરમાં આપણે મંચુરિયન રાઈસ મગાવ્યું છે અને બાકી મેન કોર્સમાં આ લોકોએ ઓર્ડર આપ્યો છે. શું આપ્યો મેન કોર્સમાં?
પનીર ભુરજી, કાજુ કરી,
હા
મેન કોર્સમાં રુદુભાઈ
પરોઠા
હા, અને
વાટે છે,
અને મેં અને કોલ્ડ અને બીજું ઋતુડી, બીજું ઋતુડીને ખાવાની છે.
કોલ્ડ ડ્રિંક્સ, પનીર ભુરજી અને કાજુ કરી.
ઋતુડીને ખાઈ જવાની, ઋતુડીને ખાઈ જવાની છે.
એને ખાઈ જવાની છે.
તો આપણે ઓર્ડર તો આપણે આપી દીધો છે, હવે આપણે વેટિંગ કરીએ છીએ, થોડી વારમાં આપણે ઓર્ડર આવી જશે.
એવું લાગે ને તો દેવુબેન ને ખાઈ જવાની.
જમી લીધું છે અને જમી કાઢવીને હવે પાછા આપણે જઈએ છીએ ઘરે. બેન મજા આવી ને?
હા, મજા આવી.
તો વાંધો નહીં. દેવબેન તમને મજા આવી?
બહુ મજા આવી.
હે? અને રુદો તને લસરપટ્ટી ખાવાની મજા આવી બેટા? હે? તો વાંધો નહીં. તો તાર પપ્પાને કે હવે ગાડી કાઢે. અય પપ્પા કઈ ગાડી કાઢ કે કે કે. તો ચાલો હવે આપણે જવા દઈએ ઘરે.
તો જો આપણે મમ્મી ત્યાંથી હવે ઘરે જવા નીકળી ગયા છીએ, પણ ઋતુભાઈ જીત કરીને આપણી હારે કેટલું બધું રોયા અને ફટાફટ હારે ગયા છે. કાલે એને બાલ મંદિર પડશે, પણ ભરત કાલ સવારમાં એને મૂકી જશે, કારણ કે બહુ રોતો હતો ને તો પછી કીધું હવે લઈ લઈએ, નહીતર પાછા બધાને સુવાય ન દે, આખી રાત જીત કરે નહીં ભરત.
રોવા મળ્યો
અને ભરતને કોલ્ડ ડ્રિંક્સ ખાવી હતી ને તો જો આપણે કોલ્ડ ડ્રિંક્સ ખાવા આવ્યા હતા, ઓલો શું કહેવાય કેન્ડી ખાવા આવ્યા હતા, પણ મારે કેન્ડી નહોતી ખાવી એટલે આપણે કોલ્ડ ડ્રિંક્સ પીધું છે. ઋતુ કેવી છે કેન્ડી? મસ્ત છે ને? જલ્દી જલ્દી ખાવા માંડો બેટા, ઓગળી જાય છે. ખાવા માંડો દીકો, જલ્દી જલ્દી.
આપણે નોર્મલી કેન્ડી ખાતા નથી, આ આ એક આ કેન્ડી તો આપણને ભાવે એટલે લીધી છે.
ભાવે છે ને તમને? નહીતર ભરતને ઓછી કેન્ડી ને ઓછું ભાવે છે, બટ આ એને ભાવે છે ને એટલે આ લીધી.
આપણે ઘરે આવી ગયા છે અને હૃદયભાઈએ ઠેકડા મારવાનું શરૂ કરી દીધું છે. આવીને પહેલા તો એક ઠેકડો મસ્ત મારી લીધો એને ગાડલામાં. કા બટુ? ઋતુ જય ભવાની કયો બેટા?
જય ભવાની.
જય ભવાની.
તો જો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઋતુ અને ભરત ઓલા રૂમમાં મસ્તી કરે છે, તો કીધું આપણે આ રૂમમાં આવીને વ્લોગને એન્ડ આપી દઈએ, નહીંતર પછી આપણે પાછા મસ્તીમાં પડી જઈએ અને કામમાં પડી જાય ને એટલે પછી મારે ગમે ત્યારે એવું જ થાય છે, વ્લોગને એન્ડ આપતા સાવ ભૂલાઈ જ જાય છે. એન્ડ માટે થઈને બે ત્રણ દિવસ સુધી વ્લોગને વેઇટિંગમાં રાખવો પડે છે. તો કીધું પહેલાં આપણે વ્લોગને એન્ડ આપવાનું કામ કરીએ, પછી બીજી બધી વાત. અને ઋતુભાઈ જો આપણી સાથે પરાણે જીદ કરીને થયા છે એટલે આપણે અત્યારે તો લેતા આવ્યા છીએ, બટ કાલ સવારમાં છે ને ભરતને જગાડીશ ને વહેલા, એટલે પછી કાલ સવારમાં ભરત એને મૂકી આવશે, એટલે એને બાળમાં ન પડે. નહીં તો પછી એક દિવસ ભાઈ ન જાય ને તો પછી એને જાવું નથી ગમતું, કારણ કે અત્યારના છોકરાને એવું હોય એક બે દિવસ ઘરે રહે ને તો પછી જવામાં કે ને બહુ ગાંઠા વળે એની જેવું થાય છે. તો હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, હમણાં ફોન હાથમાંથી પડી જાત બોલો, તો અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.